નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા નગરમાં વરસાદી માહોલમાં ઠેરઠેર વરસાદી પાણી ભરાયા. વાઘોડિયામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે વાઘોડિયા ધીરજ ત્રણ રસ્તા પાસે આવેલ સુપર માર્કેટ શોપિંગ સેન્ટરમાં આવેલ દુકાનોમાં પણ વરસાદી પાણી ભરાયા હતા, જેથી દુકાનોમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેથી દુકાનદારોને હજારોનું નુકસાન થવા પામ્યું હતું. તંત્ર દ્વારા પાણીના નિકાલ માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો બીજી બાજુ માડોધર રોડ પર આવેલી સોસાયટીઓ સહિત નવી નગરી દશામાના મંદિર પાસે એસટી ડેપો પાછળની નગરી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા વાઘોડિયા મામલતદાર તથા તેમની ટીમ દ્વારા નીચાણવાળા વિસ્તારોનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. ઘરે ઘરે ફરીને ત્યાંના રહીશો જોડે ચર્ચા કરી હતી. સાથે રહેવા અને જમવા માટે વ્યવસ્થા કુમાર શાળામાં કરવામાં આવી હતી. વધુ વરસતા સ્કૂલોના વિદ્યાર્થીઓને પણ વહેલા છોડી દેવામાં આવ્યા હતા. Reporter Maulin Vyas, BN News Gujarati, Waghodia.
આ 3 કલાકથી, 3-4 કલાકથી જે વરસાદ પડે છે એના આધારે જે નીચાણવાળા વિસ્તારો છે જેમાં હાલ પાણી ભરાયા છે, જેમાં હું અને મારી ટીમ જાતે સ્થળ નિરીક્ષણ કર્યું છે. કમર સુધીના પાણીની અંદર અમે જાતે ચાલીને લોકોને ઘરે ઘરે ફરીને એમની સાથે ચર્ચા કરી છે. એ લોકોને ઘરમાંથી બહાર નીકળી એમને રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, સાથે સાથે જમવાની એમને ત્યાં જ રેસિડન્ટ માટે વ્યવસ્થા કરી છે. એ અને તમામ નગરના જે લોકોના ઘરોમાં પાણી ભરાય છે એમને એક મારી વિનંતી છે કે આવું કંઈ પણ હોય તો આપણી કુમારશાળા, વાઘોડિયાની કુમારશાળા છે, જેની અંદર રહેવાનું અને તેની જમવાની વ્યવસ્થા અમારા વાઘોડિયા નગરપાલિકા, અમારા તંત્ર તરફથી કરવામાં આવી છે. છેલ્લા 3 કલાકથી જે વરસાદ પડે છે, અત્યારે તો અમે સર્વે કરી રહ્યા છે કે કોના ઘરમાં કેટલું પાણી છે, કેવી હાલત છે. એ જોતાં એવું લાગે છે કે કમસે કમ 30-40 લોકોને રેસ્ક્યુ કરવાની, સ્થળાંતર કરવી પડે એવી પરિસ્થિતિ ઊભી થાય એવી છે, જેના માટે અમારું તંત્ર સજ્જ છે. રહેવાનું, ખાવા પીવાની વ્યવસ્થા અત્રેથી કરવામાં આવેલી છે. છેલ્લા જો વધુ વરસાદ પડશે તો એક મામલતદાર તરીકે મારી પોતાની ખુદની ફરજ છે કે મારા વાઘોડિયા તાલુકાના કોઈને પણ કોઈ પણ રીતે કોઈ પણ બીજી અડચણ ના આવે, કોઈને કોઈ તકલીફ ના પડે એ માટે જાતે અને મારી ટીમ દ્વારા તમામ સુવિધાઓ અમારાથી બનશે, તમામ સુવિધાઓ એમને અમે આપવામાં આવશે.